ગાઈસ, આરતી ગાઈસ.
કે તો તું કે આવ્યો?
હાલો, અડકો દડકો કરો.
હાલ કે.
અડકો દડકો કર. બધા બસ હવે એટલું એમ. ગોદરા પાથરીને, બાના નવા ગોદરા પાથરીને એમાં રમત ઉજી છે. હાલો, અડકો દડકો. અગાઉથી. મિની મિની આ ક્યાં ગયા? જો જો જો, કેવી મજા આવે, પોચા પોચા છે. એ કે બધા પાડે છે એટલે હું નહીં પાડું. કેવી એન્ટિક તાળી પડે છે, કંઈક અલગ જ.
સાંભળવાની છે બહુ.
હે, અમને બા સાંભળશે કા? બધા સાંભળશે. સાની રે. સાઈ અટકી ગઈ. સા. સા. તોતલી નથી થવાનું. તોતલું નથી.
તો શેવડી લેવા આવ્યા છે. બધાની ઘરે બેસવા નીકળ્યા હતા, તો હવે જાય છે ને તો રિટર્નમાં સિદ્ધાર્થને શેવડી ભાળીને ખાવાની ઈચ્છા થઈ ગઈ. ત્યાં તો આવો ચાન્સ ન મળે જર્મનીમાં, તો કીધું અહીંયા લેતા જઈએ. ફઈના ને મામાના ને માસીના ને બધા ઘર લીધા છે, એટલે એ એક કામ પતી ગયું. હવે બધું શોપિંગ ને ભેગું કરવાનું ને એવું બધું કામ ચાલે છે. દિવસો નજીક આવે છે જર્મની પાછા જવાના, તો એ હવે થોડુંક શું કહેવાય, હેવી હાર્ટ સાથે બધું કરવાનું. આવી ગઈ છે, હાલો.
80 રૂપિયા વાળા 150 में दो दूंगा.
એવું કીધું.
ઓલા ભાઈને મેં કીધું તમે ભાવ કરાવ્યો? ઈ કે 150 કે છે. મેં કીધું મને એ ભાઈની જેમ 150 માં જ જાય.
છે કેમ નગર કેટલામાં કહેતા હતા ભાઈ?
160 એમ, 80 ના બે 160.
એમાં હું ભાવ કરાવવાનો અહીંયા? ચીકી. ચીકી એવું કરતી હતી?
ક્યારે ઉઠી ગઈ કે ઉઠી?
8:45 વાગે.
પોણી કલાક ઉતી છે, તો હવે ઈ ક્યારે ઉઠે? હા, 0.5માં આમ જો ઉલાળે છે ચીક્કી તે. હમ હમ ખાઈ લે દીકા, ઇન્ડિયામાં જ મળશે આ વસ્તુ.
પેલા વાડીએથી વ્હાઈટ ચોરી આવતી, બખા રેટી પાડી દેતા.
હા.
વ્હાઈટ આવતી ને તો કાળી નો લેવા દે.
Yummy yummy sugar cane. Sugar cane છે દીકા. એના પેપરથી રમવું જ નકરું. કેમ થાય છે ખોલવામાં? રેડી?
આ તો ઈઝી હોય. વ્હાઈટ ઓલી ખાધી, વ્હાઈટ કેટલી કડક હોય.
હમ
વાડીએથી લાવતા ને વ્હાઈટ. મોટા ચોલી
એટલે આ તો બધા આવી ગયા છે.
હાલો હસ્તુ. લે.
એ ભાઈ, બધી લાઈટ ચાલુ છે?
હા, બધી.
છે.
બધી લાઈટો બધી.
ઓછું અંજવાળું લાગે છે થોડુંક એટલે.
ઓકે, હાલો. બસ હવે રેડી.
ઉભા રહેજો હસુભાઈ. હસુભાઈ 11 વર્ષના થઈ ગયા છે. આ અમારો દીકો આવડો મોટો થઈ ગયો છે.
11 વર્ષ, ઓ બાપા.
બોલી જો ને.
એમ લાગે કે આવી.
તો હવે ધક્કો મારી અંદર જાય.
એમ ન કરાય. આમ.
અરે રે
બર્થડે બોય જ તે કેન્ડલ જગે.
જો અહીંયા. બદામ કેક.
ગરમ લાગે તો મૂકી દેજે.
કાવું, કોનો બર્થડે છે? કાવ્યાંશ, આમાં આમું તો જો, આમાં તો જો, કોનો બર્થડે છે? તો તે કેમ કેપ પહેરી છે?
શું એનો? બસ હાલશે.
ના ના, પહેરી લે, પહેરી લે, વાંધો નહીં.
જાઓ તમે બે જતા રહ્યો.
મારો તો ચાલો.
ચાલો, મમ્મી ડેડી આવી જાઓ.
મમ્મી ડેડી આવી જાઓ.
લે.
અહીં આવી જાઓ.
હાલ છે એવું.
ના, હાલ છે હું ભાઈ, આમ હાલો ને બસ.
ચાલો. બધા ફૂંક માર.
કઈ કોઈ ફોટો વાળો.
Day to
Happy birthday to you, happy birthday dear Hatu, happy birthday to you.
પેલા બધાને ખવડાવી દે ત્યારે પેલા કાવ્યાને ખવડાવી દે. બસ.
ઝપટ્ટા ભાઈ.
નવી લે, નવું ખવડાવી દે.
ઓલા ભાઈ ડાયરેક્ટ લઈ લે.
હા, આપો થોડીક, વાંધો નહીં.
ચોકલેટ વાળી ખવડાવી એટલે વાંધો ન આવે.
એને બર્થડે માં એને ટેસ્ટ કરી હતી ને.
એ ચોકલેટ છે ખવડાવી દે.
એ કાલી મોઢું ફાડી લીધું. બીજી
કેક ને કટ કરી નાખો ને થોડું, પેલા છોકરાઓને ઈ ખવડાવે.
કાવ્યાન તું રેવા દે, તને આપીએ. તને આપી કે નહીં? તને આને બાકી છે, આને ખવડાવ.
આ ઓલી ક્યાં ગઈ? જીયા ક્યાં ગઈ?
આ દીદીને બાકી છે, જીયાને બાકી છે.
જીયાને બાકી.
જીયાને થોડીક ખાઈ લે ને, જાજી ઊભી રહે.
એને પીસ કરી દો ને કેક નો એટલે.
હાલ. બસ હવે જીયાને આપી દે.
જીયાને દે જીયા.
જીયાને થોડી ખવડાવી દે બસ.
ખાઈ લીધી.
એને ખવડાવી દેજે બેન,
તો એણે લઈ લીધું. બોલે નહીં. જીયાને દે પેલા ટુકડો દે. પણ તું દે ને હાલે. ખાઈ લીધી હું એના હાથમાં જ ન લેવાય.
બસ.
તું દે. આ બીજી.
બાને આપ, બાને.
ઓ બાપા. બે.
બાને ખવડાય.
હાલે છે. તું રેવા દે, એક લે માને અહીંયા પડ્યું.
હસ તો નાના પીસ કે ને, આમાં કોઈને ખાવાનું નહીં ભાવે.
એને થોડું આવડે ભાઈ.
એને નો ખ્યાલ આવે ને.
હા.
મસ્ત છે આ.
એક મિનિટ લાવ, કરી દઉં.
કાવ્ય ઉપર હમણાં બધાને આપશે.
હા, દસ ચાન્સ કરી દઉં. અહીંયા લે રહી
એ ઉભા રે ભાઈ, લ્યો મારો લે.
અહીંયા, અહીંયા રહી જા, અહીંયા રહી જા.
પપ્પા જેવી કેક ખાધી.
સારું છે, રોઈ નહીં રોવા પડે.
હા, નક્કી ન હોય. અત્યારે બધું આ બધું ડેકોરેશન એવું કરેલું છે.
હમણાં બધાને પછી પ્લેટમાં આપી દઉં હો.
હા, લે રસુબા.
રસુબાને બાકી.
એ બધાયને પ્લેટમાં આપી દે થોડીક થોડીક બધાય છોકરાઓ.
મેચિંગ કર્યું રસુબા હારે.
આખી જોઈ.
રસુબાને ઓછી ભાવે કેક.
હો ભાઈ, બધાયને નાના નાના પીસ કરીને છોકરાઓને આપી દે.
એને પ્લેટમાં આપી દઉં છું. હાથનો ગંદા થાય ને બેસે ને હમણાં ત્યારે.
એ મળી જાય
બાકી છે ને.
હસુના ફ્રેન્ડ્સ છે.
વસ્તુને બાકી, મોક્ષને બાકી.
એને તો બધાને દઈ દીધી એકવાર.
Very good. Vedo, you look so pretty, Kano. <laughs> Vedo, you look so pretty, Dika.
ચીકરી. ભાઈ, ફોટો પાડી.
પાડલો પાડલો પાડલો, ફોટો મંડો પાડવા તે. ભાઈ, તમને મારવાના પ્લાનિંગ ચાલી રહી. એ બહુ નો મારતા, બહુ નો મારતા હો, બહુ નો મારતા. એ બહુ નો મારતા હો, બહુ નો મારતા.
નહીં, ખુલ્લું જ.
હે, ખાધી ને?
એક જણા એક પકડો.
લાવવાનું લાવવાનું, ગિફ્ટ નહીં લાવવાનું.
હે, thank you. અવાજ નહીં કરતો.
મોક્ષ ને હર્ષ ને બધા હવે બેટા આવું લાવવાનું નહીં હો.
નહીં નહીં, લાવવાનું હોય.
આમાં ખાલી સેલિબ્રેશન
ના, નો લાવવાનું હોય.
લાવવાનું હોય.
નથી આવું
આ કઈ હજી બહુ ગરીબ લાવ્યો.
આવું કાંઈ નહીં લાવવાનું તમારે. હજી બધા નાના છે.
ચાલો, અનબોક્સિંગ કરો.
પાઉચ પાઉચ એટલે આણે મને તો ખબર છે.
હસતું ખાઈને કરજો ને, તમારું ખાવાનું રેડી છે.
અમારે અત્યારે ભૂખ નથી લાગી.
એમ હાલે.
હાલો તો ઓલી મોટી વાળી છે, સોરી, કિચન છે.
આ કિચન કિચન હારે લાવ્યો.
કરવા પડશે ને ત્યાં સુધી
અરે વાહ.
નંબર 2.
હા, કંપાસ છે.
આ
એને પેલા ઓલો કર. આ પેલું. આ જો, આ સ્ટીલ નો કાંઈક લાગે. કંપાસ છે. ગાડી જેવો છે.
કંપાસ છે.
કેલ્ક્યુલેટર વાળો. ગાડી અમે બે એક જગ્યાએથી હાથી લે, એક જગ્યાએથી. મારે એટલે કંપાસની ચેન. બે કંપાસ આવ્યા. આ કેલ્ક્યુલેટર વાળો.
જોયું જોયું.
જોયું. ઓલા પાસે આડી નાખ. આ ભાઈ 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 ભાઈ, એનું કેવું છે? આની અંદર તે કેટલું બધું ભર્યું છે?
ટેબલ્સ મેથ્સમાં ચીટિંગ.
અંદર હોય ભાઈ, આવું છે, આવું છે.
મેથ્સમાં ચીટિંગ.
આ ખુલે જ તો નહીં.
મેથ્સમાં ચીટિંગ.
આ નીકળતું તો છે નહીં. આ
નીકળે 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 નીકળે.
નીકળે જ ના.
પછી રાખજે, નીકળી જાય.
રે અટવાઈ ગઈ.
ઓ ભાઈ, ગેર ક્યુબ.
ટ્રેન મારી પેન. ઓ હવે હા સોલ્વ કરવું પડશે, અઘરું છે.
ઓ ભાઈ, હવે આ કાઢું.
એટલે
આનું શું કરું? હવે આનું શું કરું?
કપમાં દૂધ પીવાનું નથી પીતો. ઓ
કોફી કપ.
કેવું કરી દીધું. હવે આ કેમ સોલ્વ કરવું? બધું આડું અવળું થઈ.
હવે આમ કરવાનું, સોલ્વ કરવાનું હવે. ઓ ભાઈ, બહુ હાર્ડ છે આ.
જાઓ.
લાય માર પડવાય.
હજી જો કે
કેમ કરી હવે? મને તો હવે મને એવું છે, હું મને એવું છે, હું કરું કેમ? ઓલી તૂટી જાય તો એ મૂક દે અત્યારે, પછી કરજે આરામથી. ઓલી ઊભા રહો, ઓલી એપ માંથી ઓલું એ તૂટી જાય, અહીંથી તૂટી એવું છે. જા મૂક દે આને અત્યારે.
દેવા ડીશ ઉપર ડીશ ઓલા સેવ પૂરી.
આખી ટી-શર્ટ દઈ દે ને.
દાંતમાં એને ખાય ચોકલેટ એક ટુકડો ને બપોર પછી, એટલે રાત્રે એને થાય.
આવજો. ઊંઘ આવે ના, હજી કલાક જાગવાનું.
બાય બાય કહી દો. Bye bye.
એની મમ્મીને જોઈ કે જવા જ દે. હલો ઓનર, બેહી જાઓ.
બિચારા. ભાભી, તમે બેસી જાઓ, હું તમને
આ કઈ ખુશ છે નહીં ભાઈ.
હું બનાવી દઉં?
બનાવીને દઈ દઉં. તમે બનાવી દો, હાલો.
ના ના, એવું બનાવ.
એને હું એટલે મોટા કસ્તા કસરી ખાવાનું.
હવે મારે કઈ બધું ટેન્શન આવે બનાવે છે બધું એટલે.
હા, રહ્યું.
તમે બેસી જાઓ, હાલો, હું પ્લેટ બનાવું.
હા હા.
પછી બધું નિરાંતે કરશું.
અહીંયા જો. હાલે.
પેલા ખાઈ લો. 12:15 થયા છે અને અહીંયા મંચુરિયન પાર્ટી કરીશ. ઇન્ડિયામાંથી જઈ પેલા ધરાઈને બધું ખાઈ લઈને એવું છે. વેદાબેન છે નીચે, હવે ફીડિંગ મુકાવાનું છે ને એટલે હવે એને થોડુંક અલગ સુવડાવીએ છે. તો પછી અડધી રાતે બહુ રે નહીં ને ત્યારે ઉપર આવી જાય પાછું એવું.
બહુ મસ્ત. ચાલો, અત્યારે અમે જઈએ છીએ મૂવી જોવા અને ટાઈમ 1:10 નો છે ને 1 વાગી ગયા છે. વેદાબેને તૈયાર કરતા હતા ને એમાં ખવડાવવા પીવડાવવાનું, ખાવા પીવાનું બપોરનો. અત્યારે સિગ્નલ વચ્ચે મળી ગયું છે. બધા અહીંયા ફોલો કરે છે એટલે એ વાતની ખુશી થાય છે. અને અત્યારે અમારો મી ટાઈમ, અમે જઈએ ને પેલા મૂવી જોઈશ. 8 વર્ષથી, 7-8 વર્ષ થઈ ગયા અમે નથી જોઈએ. મેં કીધું જોઈ આવી, લાલો કરીને આવ્યું છે ને એની ટિકિટ મળે ને તો ઈ, નહીતર જે મળે ને ઈ, એવું છે અત્યારે. હે, ઈ જ જોવું છે એમ. પવન તો કેટલો આવતો છે ખબર નહીં, મારો અવાજ સંભળાતો છે કે નહીં. લ્યો બોલો, આઈનોક્સ નથી મળતું. ક્યાં ફાફા માર્યા પછી અહીંયા અડધું મૂવી આમને વયું જાહે. તો કેવી વાતો, એવી જ વાતો કરે ને. ગાડી ક્યાં પાર્ક કરી?
એમાં વાંધો નહીં.
અહીંયા એવું છે, અહીંયા દીપ કમલ ઘરની નજીક પડે ને એટલે અહીંયા દવા છે. કંટારા છે, કંટારા હોતે. બધું ફરી ગયું છે અહીંયા તો આખું. આ બધું કઈ નો આવું કાંઈ જ નહોતું હો. કઉ છું ફરી ગયું છે ઘણું એમ. અહીંયા બધું બંધ થઈ ગયું, હાવ ખાલી થઈ ગયો આ મોલ તો. અગર અહીં કેટલું બધું હતું. હા, બધા શોપિંગ અલગ અલગ. પેન્ટાલૂન છે તો પેન્ટાલૂન નીકળી ગયું કદાચ અહીંથી. અને હજી કંઈક હતું યુ ઉપરથી, યાદ નથી મને, પણ એક સ્ટોર હતો, એની જગ્યાએ વી માર્ટ આવી ગયું. બધું ફરી ગયું છે અહીંયા. કેમ ક્યાં હજી ઉપર જવાનું છે? હા, સંપાવી દેહો તમે તો. ઠીક, હા, સૌથી ઉપર હશે. અહીંયા હવે કંઈક ચહલ પહલ લાગે છે. આટલા મૂવીઝ છે. એક મને લાલો વ્યવસ્થિત લાગે છે. આ બધા ક્યારે આવી ગયા? આવા બધા નામ નથી સાંભળ્યા કોઈના તો. I hope કે સારું હોય. બહુ હાઈપ ક્રિએટ કરી છે આ મૂવીની, તો જોવા આવ્યા છે. જોઈએ હવે વર્થ છે કે નહીં, પછી કહેશું મૂવી પતે પછી. કયો ગેટ છે? મૂવી ચાલુ થઈ ગયું છે? કેમ નો થાય? 1:10 નો ટાઈમ છે ને 1:15 થઈ છે. એવું હોય, જાઓ ને હવે. એમ સારું છે કા, આ બધું એરિયા સારો છે એકદમ.
They captured Herman Goring alive. What are they going to do with him?
અરે અરે,
We are able to do away with domestic tyranny and all men answerable to the law.
ઓહો, ખાલી જ છે હાવ. હે સાચ.
લાઈટ થાય. એ ક્યાં લીધી છે સીટ બે?
આજે જુઓ ને તમને એને મોજ કરાવું.
આજે છે ખમણ અને રસ પાછું. જ્યાં સુધી છે ત્યાં સુધી ખાઈ લેવાનો છે રસ.
કઠોર.
અહીંયા વઘારેલા છે અને આ મારા કોરા. અત્યારે અમે ત્રણ જણા જોઈએ એટલે ને આને અમે તે શું કહેવાય, હા, મૂવી રિવ્યુ દેવાના. મૂવી રિવ્યુની ક્લિપ લેવાની ભૂલાઈ ગઈ હતી, પછી મેં કીધું અત્યારે યાદ આવ્યું છે ને તો કહી દઉં. મૂવી સારું હતું, જેને જોવા જવું હોય એ જઈ શકે. સરસ હતો, મતલબ મેસેજ સારો હતો, એટલે મજા આવી એમ તો જઈ શકાય જોવા માટે જેને જવું હોય એને. તમારે શું કેવું?
Best movie Gujarat.
Direction એ સારું હતું, cinematography બધું બધું, મ્યુઝિક બધું સરસ હતું, ઓવરઓલ Acting બધું જ સરસ હતું.
Direction, music, actor.
એ એ એ એ એ એમ નો હોય.
આવ્યા ને બીજું કોક છે.
લે.
આયા હાલ હાલ મમ્મા જો હું પાછા બોલ. હાલ મમ્મા હાલ.
દાદા જેમ એ વેદો વેદો એ સામું તો જો મમ્માની.
જો.
એ ઊંઘી જાઉં છું ને એટલે નથી જોતી, બહુ પાકી છે. કેમ સામું નથી જોતી?
આ બે ભાઈ છેવડી પર મજા આવી ગઈ.
હારવાર બેહી ગઈ છે એની એ ને ઓય ને કરતી જાય છે, ના પાડું છું ને તોય. ચાલો, અમે લોકો નીકળી ગયા છીએ અત્યારે વેદાનું ફોટોશૂટ માટે અને અમારું બધાનું સાથે ફેમિલી ફોટોશૂટ માટે. અમારે એકચ્યુઅલી આખા ફેમિલીને પડાવવું હતું, મમ્મી પપ્પાને બધાની સાથે, હિન્દી મારા દિયર ને ઈ બધાય. પણ મારા દિયરને અમદાવાદ જવાનું આવ્યું ને એમાં અમારે એ પ્લાન કેન્સલ રહ્યો. તો કીધું હવે આટલા ત્રણનું મારે પાડવું હતું એ કરી નાખીએ, વગર એ રહી જશે અને એનું બર્થડેનું ફોટોશૂટ બાકી છે તો અહીંયા કરાવી લઈએ. ત્યાં તો અમારે પાછું જાતે જ પાડવાના. હા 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 હા, તારા તારા જ. પછી કેવી વે વે એવું કરો. એ ક્યાં જવું છે? હા, હેર કટિંગ મેં કરાવી લીધા છે, એટલે ઈ એક હવે ટેન્શન નથી ત્યાં જઈને તે. હે.
હવે વચ્ચેનું લેજો.
ફ્રોક મૂકી દે. બસ. બટરફ્લાય લઈ લીધું. હવે અમારું એનું એક થઈ ગયું ફોટોશૂટ અને અમારું ફેમિલી ફોટોશૂટ છે, તો અમે ચેન્જ કરી લીધું પાછું આઉટફિટ. વેદા રેડી છે, મમ્મા રેડી છે અને અહીંયા પાપા રેડી જ છે. એ બધા ઘરે જો. નીચે કરી નાખું. આમ જો, આમ જો, આમ જો. ચીકી.
લાડુ.
ચીકી, ચીકી, આમ જો. ચીકી, આમ જો, આમ જો. ચાલો ત્યારે વેદાબેને સારું કોઓપરેટ કર્યું અને અમારા મસ્ત ફોટોસ પડી ગયા છે. અને અનફોર્ચ્યુનેટલી અમારે જવાનું છે ને એ પછી આવશે, એટલે હવે ખબર નહીં એ કેમ ત્યાં મંગાવશું. એ પાર્સલ કદાચ કરવું પડશે એવું છે, કેમ કે અમારે થોડુંક લેટ થઈ ગયું ફોટો પડાવવા આવવાનું, એટલે હવે એ લોકો થોડુંક લેટ આપશે એવું છે, હે ને?
ચાલો.
Thank you અમને અહીંયા લઈને આવવા માટે. વેદાબેન, તમારું thank you અમને કોઓપરેટ કરવા માટે. આપણે 12 વાગે, હા, 12 વાગે ઘરે પહોંચી દઈશું. 2 કલાક થયા હો ડોર ટુ ડોર.
એટલો ટાઈમ તો લાગે છે ને.
વધારે ન થયું? 2 કલાક ક્યાં? આપણે 9:30 નીકળ્યા હતા. હા.
બે ઉપર અઢી થઈ ગયા.
9:30 નીકળ્યા હતા, 2.5 કલાક થયા. આ મિરેકલ કરીને છે અહીંયા કતારગામ, એમાં અમે આવ્યા છીએ. એ લોકોનું કામ મને ગમ્યું, જરા કઈ રૂડ નહોતા, એકદમ પેશન્ટથી હેન્ડલ કરતા હતા એકદમ. કેમ કે ઓલા પણ એક ગયા હતા ને કોફી કોફી કરીને છે, એ લોકો મને બહુ રૂડ લાગ્યા. એવી રીતના ન બિહેવ કરે, મને એટલી ખબર પડી. એ લોકો બહુ અને કેટલી ઉતાવળ કરે તમારી હારે એમ, એ લોકોને બસ કાઢવા હોય તમને એ રીતના ટ્રીટ કરતા હતા. અને અહીંયા આ લોકો એટલા એટલા શાંતિથી એમ, તમે એમ કહો ને કે આમ નહીં તો આમ, તો આ એમ એવી રીતના હેન્ડલ કરતા હતા. તો એ મને બહુ ગમ્યું આ લોકોનું સર્વિસ. એ વસ્તુ એ કે એ લોકોના આઉટફિટ સારા હતા ત્યાં, અને પ્લસ એ લોકો વિડીયો રીલ્સ તમને રીલ્સ બનાવી દેતા હતા, વિડીયો તમને લઈ દેતા હતા. બાકી ઓલા પણ ગયા હતા ને ત્યાં તો એ લોકો બહુ રૂડ હતા. મેં એમ કીધું ને વિડીયો બનાવી દઈશું તો ધડ દઈને ના પાડી દીધી. અને મને એ ખબર નહીં, એ લોકો થોડા વધારે પડતું જ એવું મન ઝટ દઈને ઓછું નફરત થાય લોકોથી, પણ એ લોકોનું થોડું વધારે દૃઢ હતું. એટલે I would recommend કે અહીંયા તમારે આવવું હોય તો આવી શકો. સારું એવું, એ લોકોની સર્વિસ બહુ સારી છે અને સેટઅપ એ લોકો પાસે બહુ સારા છે.